એક સમય સુવાસિનીના બેન ઇન્દિરાબાઈ છુપૈયામાં પરણાવ્યા છે મોતી ત્રવાડીને ત્યાંય. બળદેવ પિતા તેહના સમજણ નિધિ સાર, વિવેકે વળાવ્યા સાસરે છુપૈયા પૂર મોજાર. પુત્રી સંગાથે બેઉ પુત્ર મોકલ્યા છે સનાથ. ભવાની દિન જનક રામ બંને બંધુને સાથ. પ્રથમ મોતી રામ ઘેર ઉતર્યા મહેમાન, પાંચ સાત દિવસ સુધી કરાવ્યા ભોજન પાન. ધર્મદેવ મોટા ભાઈને વાત કરે છે સમાન, મોતી મામાને ઘેર આવ્યા તરગામના મહેમાન. બોલાવો તે આપણે ઘેર પૂરણ ધરીને પ્રીત, થોડા દિન અહીં જમાડીએ દેખાય રૂડી રીત. થોડા દિન અહીં જમાડીએ દેખાય રૂડી રીત. એવા સુણી પિતાના વચન ચાલ્યા તેડવા ભાઈ જોખન. મામાને ઘેર જઈને આવ્યા, સાથે મહેમાનને તેડી લાવ્યા. ભક્તિ માતાએ કરી રસોઈ, તેમને જમાડ્યા પ્રીત પ્રોઈ. એમ કરતા થયો સંધ્યાકાળ, આવ્યા સુવાસીની તત્કાળ. ઠાકોરના સિંહાસન આગે દીવાબત્તી કરી મહાભાગે. ઓસરી આદિ જે બીજા સ્થળ, બત્તી પ્રકાશ કરી વિમલ. ઠાકોરજીની કરી છે સેવા, આરતી ઉતારે ધર્મદેવ. ત્યાં મોટા ભાઈને ઈચ્છા રામ, આવ્યા મહેમાન સર્વે તે ઠામ. તે સમય મહાપ્રભુ પવિત્ર કર્યું અદ્ભુત એક ચરિત્ર. જમણા પગે અંગૂઠામાંથી તે નીકળવા માંડ્યું ત્યાંથી. તેનો થયો અતિશય પ્રકાશ, ઝાંખો પડ્યો દીવાનો ઉજાસ. પામ્યા વિસ્મય તે સર્વે જન, પરસ્પર વધે છે વચન. આ ઘનશ્યામ ભાઈના ચરણે તેજ રહ્યું છે એમના શરણે. જમણા પગે અંગૂઠો એ જ, તેમાંથી નીકળે છે આ તેજ. ત્યાંથી નીકળે છે તેજ અપાર, તેજ તેજ તણા તે અંબાર. થોડી વાર આશ્ચર્ય દેખાયું, તેજ હતું ત્યાં પાછું સમાયું. વળી એક દિવસ શ્રી હરિ સખા સહિત તૈયારી કરી, ગયા મીન સાગર ને તીર. નાવા સારું બલભદ્ર વીર, નાવા બેઠા તે જળ મોજાર. લીલા કરે છે નાના પ્રકાર. ઘણી વાર લાગી ગઈ ત્યાં, ડૂબકી મારીને જળમાય. ઊંડા પાણીમાં તે બેસી ગયા, ઘણી વાર સુધી ગુપ્ત રહ્યા. સખા સર્વે થયા ચિંતાતુર, જળમાં શોધે છે તે જરૂર. પણ જડ્યા નહીં અવિનાશ, બાલમિત્ર થયા છે ઉદાસ. ધોબી ધુવે છે ત્યાં પટકુળ, તેને કેવા લાગ્યા અનુકૂળ. ભાઈ ધોબી સુણો આણે ઠામ, જળમાં નાતા તા ઘનશ્યામ. કોણ જાણે ડૂબ્યા આ જળમાં, કે નક્ર લઈ ગયો પળમાં. ધોબીએ સુણ્યું વેણ હુલ્લાસ, બોલાવ્યો તેના પિતાને પાસ. નથી માલમ પડતી આજ, કેમ વિપરીત થયું આ કાજ. મંછા ધોબી નામ તેનું સાર, પિતા પુત્ર કરે છે વિચાર. બે જણા તે જળમાં ફરે છે, શ્રી હરિનો તપાસ કરે છે. ઊંડા જળમાં કરી છે શોધ, જળતા નથી તે અવિરોધ. જોતા જોતા લાગી ઘણી વાર, પછી બેઉ નીકળ્યા છે બાર. વેણી રામ યાદી સખા જેહ, તેને કેવા લાગ્યા ધોબી એહ. ઘનશ્યામના પિતાને માત,
જઈને કહો તે મને વાત.
નક્ર પકડી ગયો જરૂર, એમ અમને ભાસે છે ઉર. એવું સુણી શિશુ પામ્યા ત્રાસ, આવ્યા માત પિતાજીને પાસ. ધર્મ ભક્તિને કરી તે વાત, થયો મનમાં ઘણો ઉત્પાત. હરિપ્રસાદને પ્રેમવતી, રામ પ્રતાપજી મહામતી. વળી વશ રામ શુભ મન, બીજા આવ્યા છે હજારો જન. સર્વે સહિત માત પિતાય, ગયા સરોવરે સુખદાય. અતિ આકુળ વ્યાકુળ થાય, વાલા વિના તે મન મૂંઝાય. માત પિતા આદિ પામ્યા ત્રાસ, એવું જાણી ગયા અવિનાશ. તરત જળથી નીકળ્યા બારે, બોલ્યા ગંભીર વાણી તે વારે. સુણો માત પિતા આદિ જન, શા માટે ત્રાસ પામો છો મન? શોકાતુર થઈ આવ્યા તમે, અમારું કામ કરીએ અમે. જળમાં આવ્યા છે રઘુવીર, તે સંગે વાત કરતા તા ધીર. એવું સુણીને તે સર્વે લોક, શ્રી હરિ સામુ જુવે અશોક. રામ રૂપે થયા દર્શન, વિસમે પામી ગયા સહુજન. પછી દેવના ભૂપયનુપ, સમાવ્યું પોતામાં તે સ્વરૂપ. જળ ઉપર થઈ ચાલ્યા આવ્યા, ભક્તિ ધર્મ તણે મન ભાવ્યા. માત પિતા હેતે કરી મળ્યા, તનના મનના દુઃખ ટળ્યા. ગદ ગદ થઈને સનાથ, શિર ઉપર ફેરવે હાથ. મારા લાડક વાયા કુમાર, તમે છો મારા જીવન સાર. સખાએ આવી કહ્યું વૃત્તાંત, પડી અમારા મનમાં ભ્રાંત. થયા ઉદાસી કંપાયમાન, હવે મળ્યા તમે ભગવાન. પામ્યું આનંદ અમારું મન, પણ સુણો કહીએ છીએ તન. મોટા ભાઈ વિના એક તમે, અહીં આવશો નહીં કોઈ સમય. એમ કહી તેડી લાવ્યા ઘેર, સંબંધી સહિત રૂડી પેર. એમ કરતા આવ્યો ચૈત્ર માસ, ધર્મ ભક્તિએ વિચાર્યું તાસ. રામનવમીના મેળામાં જાવું, અયોધ્યાએ સરજુ ગંગામાં નાવું. એવો કર્યો મનમાં વિચાર, પુત્ર સહિત થયા તૈયાર. સાથે સતી સુવાસીની બાઈ, મોતી રામ આદિ બીજા ભાઈ. વળી કેટલાક ભક્ત અનન્ય,
છુપૈયા પુરવાસીના જન.
સર્વે ભેગા મળી ચાલ્યા જાય,
અયોધ્યાને માર્ગે પલાય.
એમ આવ્યા છે સરજુને તીર, રાજે ગંભીર નિર્મલ નીર. ગયા વહાણમાં બેસવા માટે, ઘણી ભીડ થઈ છે તે ઘાટે. ભીડ દેખીને શ્રી ધર્મદેવ વદે ખેવટિયા પ્રત્યે એવ. ઘણા માણસ છે અમ સંગે, કરો આગવું વાણ ઉમંગે. એમ કરીને ઉતારો પાર, ત્યારે ખેવટીયો બોલ્યો સાર. નથી આગવું વાણ તો આજ, સૌના ભેગા બેસો મહારાજ.
જોઈતી હોય આગવી નૌકા, તો સવાયા પૈસા આપો ઠૌકા. સુણ્યું વચન એવું તે વાર, ધર્મદેવ કરે છે વિચાર. પિતાજીનો મનોરથ જેહ, અંતર્યામીએ જાણ્યો છે તેહ. પુરુષોત્તમજી બોલ્યા એમ, હે દાદા શું વિચારો છો કેમ? એની આશા ન રાખશો તમે, સત્ય વચન કહીએ છીએ અમે. નવ બેસાડે નાવ માય, પડ્યું મૂકો એનું વાણ આય. સર્વે માણસ લઈ સંગમે, મારી સંગાથે આવજો તમે. થોડે છેટે ગયા એમ કહીને, સર્વે માણસને સાથે લઈને. પડી છે ત્યાં પથ્થરની છાટો, મોટી મોટી વિશાળ સપાટો. દર્શન સિંહ અયોધ્યાના રાજા, તેને પથ્થર મંગાવ્યા જાજા. તે દેખીને બોલ્યા છે દયાળુ, હે દાદા સુણો પરમ કૃપાળુ. સર્વે માણસને લઈ સંગે, આ છાટ ઉપર બેસો ઉમંગે. તમો સર્વેને ઉતારું પાર, નહીં લાગે ક્ષણ એક વાર. વાલાના સાંભળ્યા છે વચન, સૌ વિશ્વાસ લાવ્યા છે મન. છુપૈયા પૂરના વાસી જન, છાંટો ઉપર બેઠા પાવન. બેઉ બંધુ સાથે બહુ નામી, એક છાટ પર બેઠા સ્વામી. કૃપાવંત થયા કૃપાનાથ, સર્વે પથ્થરને સ્પર્શ્યો હાથ. જાણે પાષાણ જીવતા હોય, એમ પથ્થર ચાલે છે સોય. અલબેલો થયા છે અગાડી, બીજા સર્વે આવે છે પછાડી. પાણી ઉપર પથ્થર જાય, હજારો જન જુએ છે ત્યાંય. તત્કાળ ઉતરિયા પાર, પામ્યા આશ્ચર્ય સૌ નર નાર. બેઠા કાંઠા ઉપર જે મનુષ્ય, જોયું ચરિત્ર કરીને હુંશ. પરસ્પર કહે સૌ સંગાથ, આ તો સાક્ષાત છે રઘુનાથ. બાળક રૂપે થયા છે રામ, બીજાથી ન બને આવું કામ. એમ આશ્ચર્ય પામ્યા તમામ, પ્રભુ જાણીને કર્યા પ્રણામ. સરજુ ગંગામાં કર્યા સ્નાન, પછી ત્યાંથી ચાલ્યા છે સમાન. બ્રહટા શાખા નગર ઠામ, ત્યાં છે ધર્મદેવ તણું ધામ. ઉતારો કર્યો છે ત્યાં પાવન, પછી સઘળે કર્યા દર્શન. જન્મસ્થાન કનક ભુવન, લક્ષ્મણ ઘાટે માન્યું છે મન. કૌશલ્યા ઘાટ ને રામ ઘાટ, ગોપ્તાર ઘાટ ને મોક્ષ ઘાટ. સૂરજ કુંડ આદિ એ તીર્થ કર્યા દર્શન ને સાધ્યો અર્થ. ધર્મ ભક્તિ સહિત સમાજ પાંચ દિન રહ્યા મહારાજ. સ્નાન દાન કરીને સધાવ્યા, છુપૈયાપુરમાં પાછા આવ્યા. એમ લીલા કરે ભગવાન, બહુ નામી વાલો બળવાન. એમ લીલા કરે ભગવાન, બહુ નામી વાલો બળવાન. ઇતિ શ્રીમદેકાંતિક ધર્મ પ્રવર્તક શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય ભૂમાનંદ મુનિ વિરચિતે શ્રી ઘનશ્યામ લીલામૃત સાગરે પૂર્વાર્ધે આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી રામ શરણજી સંવાદે શ્રી હરિએ સરજુ ગંગામાં પથ્થરની શલ્યા ઉપર બેસાડીને સર્વેને સામે તીરે ઉતાર્યા એ નામે એકોતેરમો તરંગ. બોલો શ્રી ઘનશ્યામ મહારાજની જય.